રૂપાંતર કાર્યક્રમ અંતર્ગત મોડ્યુલ નંબર ટુ, મારો હીરો. મારો હીરો પ્રોજેક્ટ પરિચય પછી રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે સફળ અને ખ્યાતિપાત્ર લોકોના ઉદાહરણો દ્વારા હીરો એટલે શું, તેની ખાસિયતો શું છે, તેના કયા ગુણોને લીધે આકર્ષે છે, તેની આસપાસ રહેલી વ્યક્તિઓમાં તેમના હીરો કોણ છે, પોતે કોઈના હીરો બની શકે છે વગેરે બાબતો દ્વારા બાળક પોતાના ભવિષ્ય માટેનું એક વિઝન સ્પષ્ટ કરી શકે એ આ સેશનનો હેતુ છે. તેમાં બાળકને પૂછ હોમવર્ક આપવામાં આવેલું હતું કે તમે કોને હીરો માનો છો? કોઈ આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે, રાષ્ટ્રીય ક્ષેત્ર, વિવિધ ક્ષેત્રના સફળ મહાન વ્યક્તિઓ હોઈ શકે છે. તો બાળકોને આવા વિશ્વવિખ્યાત લોકોને જેમણે વિવિધ ક્ષેત્રમાં નોંધપાત્ર કાર્યો હોય, જેનાથી સમાજને, દેશને, વિશ્વને લાભ થયો હોય તેવા લોકોની યાદી બનાવવા માટે આપેલી હતી અને બાળકો એ આ પ્રમાણે કાર્ય કરેલું હતું. ત્યાર
એક વખત એ ફ્રેન્ડ સાથે ફરવા જતા હતા ફરતા હતા ને ત્યારે એને ફિરંગીઓનો ઝંડો દેખાણો, એટલે ત્યાંનો ફ્લેગ હોય ને એ એને દેખાણો. એની એને પતંગ બનાવી અને જ્યાં ફિરંગીઓ રહેતા હતા ને જ્યાં મહેલમાં, એ મહેલમાં ત્યાં એની પતંગ ઉડાડી અને ન્યા ન્યા જ્યાં ત્યારે મીણબત્તી હતી, એ મીણબત્તી ઉપર એ ને એટલે હે ને ઝંડો હળગી ગયો. એને ફ્રેન્ડ કહેતો હતો કે તું આવું શું કામ એને કરે છે, કે તું તારી કે શું તારે કે મરી જવું છે કે આવું કરીને? તો એ કે કંઈ નહીં થાય. તો એને પછી હિંમત કરીને એ નીડર હતા અને ત્યારે એના એના ગુરુના નામ તાઉતે તાત્યા તોપ હતું. એને બધા આ યોદ્ધા યુદ્ધ છે, યુદ્ધ લડવાનું અને બધું શીખવાડ્યું હતું, એટલા માટે મને ગમે છે.
વેરી ગુડ, વાહ ભાઈ વાહ.
એક પ્રયાસ આવ્યો, અમારામાં પરિવર્તન આવ્યું.
હમ સરસ, વેરી ગુડ.
જ્યારે આપણે કોઈ ખોટું બોલીએ ને તો એની પાછળ આપણે હજાર ખોટું બોલવું પડે, પણ જો આપણે સત્ય બોલી દઈએ ને તો આપણે સાચું બોલવું સાચું બોલીએ, જો આપણે સાચું બોલીએ તો આપણે આગળ પણ આવી શકીએ.
હમ આપણા ગુનાઓ પણ માફ થઈ જાય સત્ય બોલીએ તો. વેરી ગુડ, સરસ.
નામ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર છે. એને મને એનો એક ગુણ સૌથી વધારે ગમે. એ એ ગરીબ પરિવારમાં એનો જન્મ થયો હતો, તો એને એને એવું ન વિચાર્યું કે મારો ગરીબ પરિવારમાં જન્મ થયો છે. એને મુશ્કેલીનો સામનો કર્યો, એને નેગેટિવ ન વિચાર્યું, એને પોઝિટિવ વિચાર્યું, એને એમાં ધ્યાન ન દીધું, એને એને આગળ વધવામાં ધ્યાન દીધું. તે અત્યારે અર્થશાસ્ત્રીને કેવા મહાન જાણીતા છે. એટલે મને તેનો તે ગુણ ગમે છે.
સરસ, એના બંધારણ ઘડવામાં મહત્વનો ફાળો આપ્યો.
હા.
વેરી ગુડ, સરસ.
વાહ ભાઈ વાહ,
તેમને હિંમત તેમને હિંમત રાખી એટલે તે આગળ વધ્યા. આપણે એટલે હું મારા જીવનમાં હિંમત રાખીને આગળ વધીશ.
સરસ, વેરી ગુડ.
ગાંધીજી છે, કેમ કે ગાંધીજી આપણા દેશને આઝાદ કરવા માટે કેટલા પ્રયત્નો કર્યા, સત્યાગ્રહ કરી, તેનામાં એટલી હિંમત હતી કે તે આપણા દેશને આઝાદ કરી શકશે. તેણે અંગ્રેજોનું હૃદય પરિવર્તન કર્યું. પછી તેમનો એક ગુણ મને એવો ગમે છે, કેમ કે તે સત્ય જ હંમેશા બોલતા, કોઈ દિવસ ખોટું બોલતા નહીં, ખોટું સહન કરતા નહીં. એટલા માટે કે આપણે પણ સત્ય જ બોલવું જોઈએ અને ખોટું પણ કોઈ દિવસ સહન કરવું જોઈએ નહીં.
ત્યાર પછી બાળકોને જૂથમાં વહેંચવામાં આવ્યા હતા અને પોતાનો હીરો કોણ છે, શા માટે ગમે છે એ માટે પ્રશ્નો પણ પૂછવામાં આવેલા હતા. તો હીરા માટેની બાબતો કે જેનામાં કશીક આવડત છે. હીરો કોણ? કે જે તેનો ઉપયોગ લોકોના ભલા માટે કરે છે, જેને લોકોની સમસ્યાઓથી પીડા થાય છે, તેના ઉકેલો શોધવા પ્રયત્નો કરે છે, જેનામાં રાષ્ટ્રપ્રેમની ભાવના છે અને દેશને ગૌરવ મળે તેવા કાર્યો કરે છે, જેઓ ખૂબ જ મહેનતુ છે, પુરુષાર્થ અને પરિશ્રમ કરનારા છે અને પ્રામાણિક છે, જેમનામાં ભરપૂર આત્મવિશ્વાસ છે અને નિષ્ફળતાથી ડરતા નથી, પીછેહટ ક્યારેય કરતા નથી, જે ખૂબ જ પ્રેમાળ છે, કરુણાસભર છે, જેના વિચાર, વાણી, વર્તનમાંથી આપણે ઘણું બધું શીખી શકીએ છીએ, જેના જીવન કાર્યો, આદતો, વ્યક્તિત્વ, ચારિત્રથી આપણે પ્રભાવિત થઈએ છીએ, જે નેતૃત્વ લે છે પરંતુ પરિવર્તન માટે પહેલાં પહેલ પણ કરે છે, લોકોને પ્રેરી શકે છે, જેમને પોતાનું જીવન ધ્યેય છે અને જીવનની સાર્થકતા માટે પણ તેઓ સક્રિય છે, જે સ્વઘડતર કરે છે અને સતત વિકસતા રહે છે. આ રીતે બાળકોને પોતાનો હીરો શા માટે એને હીરો ગમે છે, હીરો તરીકે કોઈ મહાન વ્યક્તિ, પ્રભાવશાળી વ્યક્તિ પણ હોઈ શકે છે, એ બાબત બાળકોને સમજ આપવામાં આવેલી છે.